જી નમસ્કાર, હું TR Jadav. અમારી ચેનલમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, તમે બધા મસ્ત હશો, મજામાં હશો. તો RRB એટલે કે રેલવે રિક્રુટમેન્ટ બોર્ડ દ્વારા ગ્રુપ ડીમાં 22,000 પ્લસ જગ્યાઓ માટેનું શોર્ટ નોટિફિકેશન જાહેર કર્યું છે. ટૂંક સમયમાં તેના ફોર્મ પણ ભરાશે ઓનલાઈન 21 જાન્યુઆરી 2026થી. તો મિત્રો, તમે પણ રેડી તૈયાર થઈ જાઓ રેલવેમાં સરકારી નોકરી માટે. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું રેલવેમાં ગ્રુપ ડીની તમામ પોસ્ટની કામગીરી શું છે, તો તેના વિશે માહિતી મેળવીશું. ગ્રુપ ડીમાં સૌથી સારી કઈ પોસ્ટ છે, તો તેના વિશે ચર્ચા કરીશું. તો મિત્રો, રેલવેની જે ગ્રુપ ડીમાં જે પોસ્ટ છે અલગ અલગ 11 પોસ્ટો, તો એમાં એની કામગીરી શું છે, તો તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો અહીં તમે જોઈ શકો છો. તો વાત કરીશું આસિસ્ટન્ટ સિગ્નલ એન્ડ ટેલિકોમ્યુનિકેશન, જે ડિપાર્ટમેન્ટ સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશનમાં આવે છે, જે રેલવે માટેનું જે ટેલિકોમ સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન સિસ્ટમ છે તેના માટે. તો સિગ્નલો રેલવે ટેલિકોમ સંબંધિત કામ કરવાનું હોય છે. એન્જિનિયરની સહાયના એને મદદરૂપ થવા માટે હોય છે. પ્રોડક્શન કે વર્કશોપમાં ડ્યુટી હોય છે. એના પછી અહીં તમે જોઈ શકો છો મિત્રો, જે છે કેરિયર અને જે છે વેગન, આસિસ્ટન્ટ કેરિયર અને વેગન. ડિપાર્ટમેન્ટ છે મિકેનિકલ, જેમાં કેરીજ અને વેગન એટલે કે પેસેન્જર અથવા તો માલગાડી ટ્રેનોના ડબ્બાને વ્યવસ્થિત રાખવા માટે છે. અહીં તમે જોઈ શકો છો, આ આસિસ્ટન્ટ લોકો શેડ ઇલેક્ટ્રિકલ, જે જેટલા પણ એન્જિન ઇલેક્ટ્રિકલથી ચાલતા હોય તો તેમને સંબંધિત કામ હોય છે. તો મિત્રો, ચર્ચા કરીશું. તો અહીં જોઈ શકો છો અને આપણે એના ઇમેજ જોઈ. આસિસ્ટન્ટ TL અથવા તો એસી, જેમાં વાત કરીશું જે ડિપાર્ટમેન્ટ છે ઇલેક્ટ્રિકલ, જેમાં ટ્રેન લાઇટિંગ અને એસી. તો ઇલેક્ટ્રિકલ એમાં જનરલ સર્વિસ છે, પ્રોડક્શન યુનિટ, રેલવે સ્ટેશન અથવા તો ઓફિસમાં એસી જેના માટે ટેકનિશિયન કામ કરતા હોય તો તેની મદદ માટે આ જે પોસ્ટ હોય છે, આસિસ્ટન્ટ TL અને એન્ડ એસી. એના પછી વાત કરીશું આસિસ્ટન્ટ સિગ્નલ એન્ડ ટેલિકોમ્યુનિકેશન. તો કે ડિપાર્ટમેન્ટ છે સિગ્નલ અને ટેલિકોમ્યુનિકેશન, સિગ્નલો રેલવે ટેલિકોમમાં સંબંધિત એન્જિનિયરની સહાયના રૂપમાં મદદરૂપ થવા અથવા તો જે કામ કરતા હોય એને મદદરૂપ માટે પ્રોડક્શન કે વર્કશોપ ડ્યુટીમાં હોય છે આ કામ. એના પછી આસિસ્ટન્ટ કેરેજ અને વેગન્સ, જે આપણે હમણાં ઇમેજમાં બતાવ્યું છે. ડિપાર્ટમેન્ટ છે મિકેનિકલ ડિપાર્ટમેન્ટમાં આવે છે, જે કેરીજ અને વેગન હોય છે એ પેસેન્જર અથવા તો માલગાડી ટ્રેનોના ડબ્બાને વ્યવસ્થિત રાખવા માટે એનું જે કામકાજ હોય એમ. એના પછી આસિસ્ટન્ટ લોકો શેડ ઇલેક્ટ્રિકલ. તો આપણે ટ્રેનમાં વાત કરીશું એક ઇલેક્ટ્રિકલ લોકો, જે લોકો એટલે કે એક પ્રકારનું એન્જિન છે જે ડીઝલ અથવા તો ઇલેક્ટ્રિકલથી ચાલતું હોય છે. જે લોકો જેટલા એન્જિન ઇલેક્ટ્રિકલથી ચાલતા હોય તો તેમના સંબંધિત કામ હોય છે આમાં.
અહીં તમે ઇમેજ જોઈ શકો છો, જે આ ટ્રેન જે છે ટ્રેક મેન્ટેનરનું છે. પછી આ પોઈન્ટ મેન જે છે પોઈન્ટ મેનની ઇમેજ છે. એના પછી અહીં તમે આ પણ પોઈન્ટ મેનની ઇમેજ છે. આ તમે જોઈ શકો છો જે વર્કશોપનું છે. પછી અહીં તમે જોઈ શકો છો જે આ સિગ્નલનું કામ છે. અહીં તમે જોઈ શકો છો જે આસિસ્ટન્ટ પીવે માટેનું છે. અહીં તમે જોઈ શકો છો, એના વિશે ચર્ચા કરીશું. પછી આ ટીઆરડી, જે અહીં જે હેવી લાઇન જતી હોય ટ્રેન માટે, ઇલેક્ટ્રિકલ જે ટ્રેનો હોય એના માટેનું. પછી આ સિગ્નલનું છે, બરાબર? તો હવે વાત કરીશું આસિસ્ટન્ટ ઓપરેશન, જેમાં ડિપાર્ટમેન્ટ છે ઇલેક્ટ્રિકલ પ્રોડક્શન યુનિટ, જેમાં જનરલ સર્વિસ હોય છે જે અથવા વર્કશોપ પણ. રેલવે સ્ટેશન કે જેમાં જ્યાં વાયરિંગ ખરાબ થયું હોય ત્યાં જે ટેકનિશિયન કામ કરતા હોય તો તેને મદદરૂપ થવા માટે તમારે ફક્ત, મતલબ કે જે ટેકનિશિયન હોય, બરાબર, તો એમને તમારે મદદરૂપ થવાનું મેન કામ હોય છે. આસિસ્ટન્ટ ટીઆરડી તો Traction and Distribution Department Electrical, તો કે રેલવેના જ્યાં <coughs> ઇલેક્ટ્રિકલ લાઇન ખરાબ થતા હોય ત્યાં એન્જિનિયરને મદદરૂપ તમારે થવાનું હોય છે. પછી આસિસ્ટન્ટ બ્રિજ, એટલે કે જે રેલવેના જે જે પણ બ્રિજો છે, તો પુલ પર ટ્રેક બરાબર છે કે નહીં તે કામ કરવા માટે જે ડિપાર્ટમેન્ટ ઇલેક્ટ્રિકલ છે અને બ્રિજનું મોસ્ટ ઓફલી બધું બ્રિજનું જ કામ. પછી આસિસ્ટન્ટ પીવે, ડિપાર્ટમેન્ટ છે એન્જિનિયરિંગ, તો ટ્રેકને વ્યવસ્થિત કરવા, બરાબર, એમનું કામ. Assistant trackman, track machine, department છે એન્જિનિયરિંગ, તો જે ટ્રેક મશીન છે રેલવે ટ્રેક પર કામ કરતી હોય તે મશીનોનું કાર્ય તપાસણી કરવી એ એમનું કામ છે, આસિસ્ટન્ટ ટ્રેક મશીન, બરાબર. જે એના પછી ટ્રેક મેન્ટેનર, જે ડિપાર્ટમેન્ટ છે એન્જિનિયરિંગ, રેલવેના ટ્રેક જે છે વ્યવસ્થિત કરવા માટે. પછી પોઈન્ટ્સમેન બી, જે ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં આવે છે. મહિલાઓ માટે આ સારી પોસ્ટ છે. રેલવે સ્ટેશન પર સ્ટેશન માસ્તરના મદદરૂપે આવતી જતી ટ્રેનના સિગ્નલ બદલવા. પ્રમોશન આમાં સૌથી વધારે હોય છે. તમે સ્ટેશન માસ્તર થઈ શકો છો, ટ્રેન માસ્ટર, પછી ટીટી જે ટિકિટ ચેકર હોય છે. મહિલાઓ માટે આ સૌથી સારા. પ્રમોશનની વાત કરીશું તો પ્રમોશન બે પ્રકારના હોય છે, જીડી, જીડીસી અને એલડીસી. તો જીડી જે જનરલ ડિપાર્ટમેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ અને એલડીસી એટલે લિમિટેડ ડિપાર્ટમેન્ટ કોમ્પિટિટિવ એક્ઝામ. તો એલડીસીની વાત કરીશું, જેમાં તમારે 3 વર્ષ ફરજિયાત નોકરી કરવાની હોય છે. પછી એમાં જે આ જે છે ટ્રાફિક ડિપાર્ટમેન્ટમાં છે જે એલડીસી, તો 3 વર્ષ તમારે ફરજિયાત નોકરી કરવાની હોય છે. આ જે પ્રમોશન ડીથી સી સી ગ્રુપમાં તમને મળે. જ્યારે જનરલમાં કેવું હોય છે? તમે જનરલમાં જે છે જનરલમાં તમે કોઈ ફિક્સ નથી હોતું. જ્યારે પણ તમે નોકરી લાગી એના 6 મહિના કે એક વર્ષ પછી જ્યારે પણ કોઈ ભરતી આવે છે, તો તમે એમાં ડાયરેક્ટ પરીક્ષા આપી શકો છો. આમાં તમારે જે છે ક્વોલિફિકેશન હોવી જોઈએ. જો તમે 10 પાસ પર લાગ્યા હોય અને તમારી પાસે બીજી અધર ગ્રેજ્યુએશન છે, તો તમે આમાં ફોર્મ ભરીને તમે એ અલગ અલગ જે છે પોસ્ટ એમાં ટીટી, એસએમ, ટીએમ બની શકો છો, બરાબર? જ્યારે આમાં જે છે તમારે કોઈ અધર મતલબ કે ક્વોલિફિકેશનની જરૂર નથી. ભલે તમે 10 પાસ પર લાગ્યા હોય, 3 વર્ષ તમારે સર્વિસ થઈ ગયા પછી તમે આમાં તમારા જે છે તમારા જે વર્કના આધારે તમે આગળ મતલબ કે તમને પ્રમોશન મળે છે. પરંતુ આમાં ફરજિયાત તમારે જે છે ક્વોલિફિકેશન હોવું જોઈએ, તો જ એના પર તમને નિમણૂક મળે. હવે સૌથી સારી કઈ પોસ્ટ, તો તેના વિશે ચર્ચા કરીશું. તો સૌથી સારી પોસ્ટ પોઈન્ટ્સમેન, જેમાં સારી એવી તકો રહેલી છે, મતલબ કે પ્રમોશન માટેની, અને સારી એવી છે જગ્યા. પછી આસિસ્ટન્ટ SNT એટલે કે Signal and Telecommunication, Assistant Operation, Assistant TRD અને આસિસ્ટન્ટ TLAC, બરાબર, વર્કશોપ. તો મિત્રો, તમારે જ્યારે ફોર્મ ભરશો ત્યારે તમારે પ્રિફરન્સ આપવો પડશે, પ્રથમ નંબર કોને આપવો, બરાબર? તો એ પ્રમાણે તમારે પ્રિફરન્સ ફરજિયાત આપવાનો રહેશે. જ્યારે પણ તમે ઓનલાઈન ફોર્મ ભરશો ત્યારે તમારે નંબર આપવા પડશે કે પ્રથમ નંબર કોને આપવો, તો તમે એ પ્રમાણે નંબર આપી શકો. પ્રથમ નંબર પોઈન્ટમેન, પછી Assistant SNT, Assistant Operation, Assistant TRD, Assistant TL and AC. પછી બીજા તમે એ પ્રમાણે એની પ્રિફરન્સ આપી શકો છો. તો મિત્રો, આ જે છે રેલવેમાં જે પણ અલગ અલગ પોસ્ટો છે 11, તો એમાં જે છે તો તેની કામગીરી વિશે ચર્ચા કરી અને ટૂંક સમયમાં આના ફોર્મ પણ ભરાઈ જવાના છે. તો મિત્રો, જેમને ઈચ્છા છે રેલવેમાં નોકરી કરવાની, તો એ વહેલી તકે જ્યારે પણ ફોર્મ ભરવાનું ચાલુ થાય તો એ પ્રમાણે પોતાના ડોક્યુમેન્ટ પણ તૈયાર રાખજો અને એ પ્રમાણે તમે ફોર્મ ભરી અને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી શકશો. અને ટૂંક સમયમાં આપણે પણ આના વિશે જે છે વિડીયો બનાવીશું, જે એના જે સિલેબસ પ્રમાણે. તો જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બીજા મિત્રોને પણ શેર કરજો, જેથી કરીને વધુને વધુ મિત્રોને લાભ મળે. અને એ પ્રમાણે આપણે પણ જો તમારો સાથ સપોર્ટ હશે તો એ પ્રમાણે આપણે વધુને વધુ વિડીયો બનાવીશું, તો તમને હેલ્પફુલ થશે.